તો હાલો ફ્રેન્ડ, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે પચીસ અગિયાર બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે અટાણે સાડા આઠ અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. અડધા સૂતા છે ને અડધા જાગે છે ને અડધા કામ કરે છે ને એવું છે. અમારા હાર્દિકભાઈ ગયા છે સ્કૂલે, અમારા રૂહીબેનને આજે જવાનું છે અગિયાર વાગે. તો હાલો, સવાર સવારનું વાતાવરણ કંઈક આ રીતનું છે, મસ્ત મસ્ત સરસ મજાનું. ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. તો હાલો ભાઈ, ફાઇનલી હવે આપણે બીજી વાર ચા આવી ગયો છે. એમ તો સવારમાં પી લીધો છે, તો પાછો ચા આવ્યો છે તો પી લઈ. અટાણમાં શિયાળામાં ચા પીવાની મજા આવે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે રૂહીબેન ને બધા સ્કૂલે વયા ગયા છે. અટાણે ઘરે હાવ કંઈ છે નહીં કોઈ. દુકાન આપણી ખુલ્લી છે, તમે જોઈ શકો છો. અને આપણે જોઈએ છીએ ટીવી. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે ફુલાવર બટાટાનું શાક છે, ગરમા ગરમ રોટલી, લસણિયા ગાજર, ઠંડી ઠંડી છાશ. તો હાલો ફ્રેન્ડ, ઘડિયાળ મટાણે ચાર વાગી ગયા છે ને આપણે આપણી દુકાને આવી ગયા છે ને અટાણા હેન્ડસ્પ્રે રિપેરિંગ કરવાના છે તો કરી નાખીએ. આ એક બાજુનું કરી નાખ્યું છે, હવે આ એક બાજુનું કરવાનું છે, તો હાલો કરી નાખીએ. બરોબર, છોકરા જો બેડ દડે રમે છે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમવા બેસી ગયા છીએ બધાય રસોડામાં. અટાણે ટાઈટ છે એટલે
હાલો પૂર્યું જમવા.
અટાણે ગરમા ગરમ પૂરી બને છે અને અટાણે છે દમાલું છે, ગરમા ગરમ પૂરી, ઠંડી ઠંડી છાશ, દહીં.
બાપા આવે.
તો હાલો જમી લઈએ હાર્દિકભાઈ.
હાલો જમવા. હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારા હાર્દિકભાઈ હવે જમી લીધું છે અમે બધાએ. અને અમારા હાર્દિકભાઈ કરે છે પથારી, કેવી રીતની કરે છે તમે જોઈ શકો છો. કા ભાઈ, કામ તો કામ તો કરવું જ જોઈએ, એડવર્ટાઈઝ ઓલું ઓલું થાય.
આવો પથારી કરવાની મજા, શક્તિ મળે.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લીધું છે ને હવે મળીએ પાછા કાલે સવારમાં. ત્યાં સુધી જય શ્રી રામ. અને હા, બ્લોગ હજી પૂરો નથી થયો, કાલના ભાગમાં જોજો.
હે ઓઢાડ.
આવજો.
ઉઠે.
તો hello friend, good morning, Ram Ram, કેમ છો બધા મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારો અમારા કન્ટિન્યુ બ્લોગમાં. તો હવે આપણે દુકાને આવી ગયા છે. બહારનું વાતાવરણ આ રીતનું છે. મારા હાર્દિકભાઈ ઉઠી ગયા છે ટાણમાં સ્કૂલે જવા માટે. હાલો ફ્રેન્ડ્સ, આપણો આ સવારનો બીજો બીજી વારનો ચા આવી ગયો છે, ચા પાણી પી લઈ.
અને આમાં રૂહીબેન હમણાં ઉઠી ગયા છે. આજે એને ભણવા જવાનું નથી. આજ છે અમારે બધાને ગામમાં જમવાનું. આમ તો જો કે હું તો ક્યાંય જતો નથી, એટલે આપણે ક્યાંય જવાનું નથી, બીજા બધા જમવા જાય. તો હાલ ફાઇનલી જો અમારે રૂહીબેન આવી ગયા છે અને ટીલું હારું ભાગ લઈને. કા બેન, શું લઈ આવ્યા? હે રૂહી, શું લઈ આવી?
પાલે બિસ્કિટ ને એક સેવ છે.
હા.
સાથે જ ખાજે.
તમે જોવો અમાર રૂહી અટાણેના શું છે, ટીલું, ટીલુને રમાડે છે અને અમે બાપ દીકરી અટાણે રમાડીએ છીએ. જોઈ લ્યો કેવી લાડ કરે છે.
મારી પાસે જ જાય વહેલી ઉઠી.
અમે તો કુદરતી નામ ટીલું પાડ્યું છે અને કેદુની હેવાય છે. બાકી આમ પાયરી બાયરી નથી કારું બે?
હા.
પાયરી નથી, કોઈ દિન મારી નથી. જોઈ લ્યો ટાણમાં કેવી સાયકલી થાય છે. અમારા રૂહીબેનને મસ્તી કરે છે. ટીલો આ જોઈ લ્યો.
નહીં કિલો નહીં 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 વિજય બંધ કરી.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા રૂહીબેન તૈયાર થઈ ગયા છે જમવા જવા માટે. હમણાં અમારે જમવા જવાનું છે. આમ તો જો કે મારે તો નથી જવાનું, અમારે રૂહીબેનને જમવા જવાનું છે. અને આપણે જમવામાં શું છે હમણાં બાર વાગે તમને બતાવીએ. તો હાલો ફ્રેન્ડ, હવે ઓલા બધા જમવા વયા ગયા છે ને હવે આપણે જમી લઈએ. જમવા માટે સેવ ડુંગળીનું શાક છે મસ્ત, ઠંડી છાશ, બાજરાનો રોટલો, ગરમા ગરમ મરચાં. તો હાલો, અને આ છે આપણી મીઠાઈ. ઓલા બધા ખાય તો હું આપણે કાંઈ પાછળ રહી, આપણે મગવી લીધી છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણા વાગી ગયા છે ચાર અને અમારા બાપ દીકરીને ખાવી છે ગુલ્ફી. તો હાલો, કોઈને ગુલ્ફી ખાવી હોય તો કા બેન?
હા.
અને અમારા બેન તો આજ જમવા ગયા હતા કા?
હા.
તો હાલો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો ટાણે છોકરા બેટ દડે રમે નાના નાના, અને અમારા રૂહીબેન બેઠા છે. तो चलो इसी बच्चों के खेल के साथ आज का ये ब्लॉग यहाँ पर ख़त्म करते हैं। मिलते हैं कल के नए ब्लॉग में, तब तक के लिए जय श्री राम।